અહીંયા મહેન્દ્રભાઈ અને અક્ષયભાઈ છે એ મોટા પાયે ખેતીવાડીનું આયોજન કરી રહ્યા છે. પ્લાનિંગ ચાલે છે ક્યાંથી ક્યાં ક્યારા લઈ જવા અને ક્યાંથી ક્યાં ધોરિયા લંબાવવા એમ. અહીંયા વાવ્યું છે મૂળા, પાલક અને ધાણા ભાજી. ડુંગળી પણ હવે પાકી ગઈ છે. અને ભાઈ મહેન્દ્રભાઈ છે એ ખૂબ મહેનત કરી રહ્યા છે. ઓલા લોકોને કેવી ઠંડામાં મજા આવે, રહેવા દે, બેહવા દો. બિચારાને ગરમીમાં એવું થતું હશે કે આ આનંદ આનંદ આવી ગયા. અહીંયા પશુ પક્ષીઓ પણ ખૂબ આનંદમાં છે. એવી છે સરસ મજાની મા અમરધામની પવિત્ર ભૂમિ કે જ્યાં દરેક જીવો ખૂબ સરસ મજાનો આનંદ કિલ્લોલ કરે છે અને શાંતિ પામે છે. અને શું કેવું તમારે? હે, ચલો આપણે આગળની સાઈડ જઈએ. પ્રભુજી એક ભજન ગાય છે, જો મોકો મળે તો એને સાંભળીએ.
ભગવાન ભગવાન હાલો
ભગવાન શું કહે છે ભગવાન?
તમને આવડે ને એટલા એટલા ભગવાનના ભાગવત ગીત ગાવાના.
હા ગાવ હાલો.
ભાગવત ગીત ને ભાગવત કથા ને ભાગવત ચર્ચા ને.
હા એ કરીએ, પણ તમે એકાદી કડી તો ગાઓ પેલા.
નહીં, મને નથી આવડતું.
ઓલું ગાઓ, લાલા તારે સોના નાચ.
હા,
ગાઓ હાલો. લાલા તારે સોનાના ચરણ, લાલા તારે રૂપાના ચરણ, કંકુરે પગલે રે લાલા તને ઓળખશે હોજી. હાલો.
લાલા તારે સોનાનું ઘર, કાના તારે રૂપાનું. કંચનબેન ગાવા
ના, હવે કંચનબેન નથી ગાતા, તમે ગાઓ એક સરસ મજાનું.
કંચનબેન
તમને મસ્ત આવડે છે, ગાઓ ચલો.
ના, સેજલ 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 કીધું, સેજલ સેજલ
તો ઓલું ઓલું ગાઓ, ઓલું ઓલું ગાઓ, ઓલું તમે જે ગાઓ છો ને કયું સરસ મજાનું, જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ જય યમુના શ્રીનાથજી, ઈ ગાઓ.
સેજલ ગયા. જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ જય યમુના શ્રીનાથજી, કળિયુગના તો જીવ ધરિયા મસ્તક ધરિયા હાથજી, મોર મુંગટ ને કાને કુંડલ, પૂર્વ જંતી માલાજી, નાસિકા ગજ મોતી સોહે, એ છબ એ છબ જોવા જઈએ જી, આસપાસ ગૌ બિરાજે ગ્વાલ મંડલી સાથે જી, જય યમુના શ્રી
મુખથી વાલો વેણુ બજાવે,
જય શ્રી ગોકુલેશ જય શ્રી રઘુપતિ, જય શ્રી યદુપતિ, જય શ્રી ગિરધર ગિરધર ગિરધર.
ઘનશ્યામજી શ્રી ગોકુલ વાલે નાથ મેરી દોરી તુમારે હાથ જી. જય યમુના શ્રી ગોવર્ધન નાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ.
જય જય શ્રી ગોકુલેશ શેષના રહે કલે શ્રી વલ્લભ જુગ જુગ રાજ કરો, શ્રી વલ્લભ જુગ જુગ રાજ કરો, શ્રી વલ્લભ વિઠ્ઠલ ગોપીનાથ જય.
દેવકી નંદન શ્રી યદુનાથ યશોદાનંદન નંદ કુમાર મુરલીધર
માખણ ચોર સૂરદાસ કૃષ્ણદાસ
પરમાનંદ કુમનદાસજી ચતુર્ભુજ નંદનદાસજી ચિત સ્વામી ગોવિંદ શ્રી વલ્લભ દેવ કી જય, પ્રાણ પ્યારે કી જય, ગોવર્ધન નાથ કી જય, અષ્ટ સખા કી જય,
દામોદર હસ્તાની કી જય, શ્રી વલ્લભ કુળ સમસ્ત કી જય, 252 ભગવતી કી જય, શ્રી શ્રી વલ્લભ કુળ સમસ્ત કી જય.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. વાહ રે વાહ જીગુબેન, બહુ સરસ ગાઈ હો તમે. હે, કેટલું સરસ ગાઓ છો તમે. શું છે પ્રદીપભાઈ, મજામાં ને? હા, એમ સરસ મજાનું ધીમે ધીમે જીગુબેનના જીવનમાં પરિવર્તન થઈ રહ્યું છે. પ્રયત્ન કરીએ એ પણ કંચનબેનની જેમ જલ્દી સરસ થઈ જાય. વાહ ભાઈ વાહ. અહીંયા ખજૂરી, આંબા અને બધા જે વાવેતર નાના મોટા કર્યા છે આશ્રમની જરૂરિયાત પૂરતા થોડા ઘણા, એમાં પાણી જાય છે. બસ આવી જ રીતે આપણે બધા સાથે મળી અને જે કંઈ પણ વ્યક્તિ પીડાય છે, હેરાન થાય છે, તકલીફમાં છે, એમને સાથ આપીએ અને જલ્દી સ્વસ્થ થાય એવા પ્રયત્ન કરીએ. ચાલો, બધાને ઝાઝા કરીને જય મામર, સીતારામ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.